એ વખત પેલા ગોર મહારાજ લગન આલી આ ગઢ નોરતામાં જીજી જંદ્રાના ઘેરે લગન ખૂંટી વળગાડી આ ગોર મહારાજ ઘેર આયા. ઘેર આવીને બાબુ ભાલાળાને કીધું કે ભાઈ જોયા જોયા કે ઠાકોરી હસિયા ધંધાર પણ છે પરમોલ શરીકો રાયમોલ મળ્યો કે જોયા જોયા મોણું લખ માળો પણ પરમોલ શરીકો છે રાયમોલ મળ્યો નહીં.
નહીં. નહીં.
કે બધા ફરીને થાચો પણ કે એક જ જગ્યાએ જોઈને આવ્યો છું ગઢ નોરતાની અંદર તે કે જો જીજી જંદ્રાનો છોકરો છે શીની શકનારી તે એ પરમોલ શરીક હોય એમ કે રાયમોલ છે એ નોણીને આવ્યો છું.
હા.
પણ યુવાને લગન વધાયું નહીં. એમ કે ખૂંટી વળગાડીને આ યુવાને એવું કીધું હતું કે ભાઈ આ બાબુ ભાલાળા ચોદો વિધો ને ઘણા અટારા છે કે યુવાનું પૂછાવાના અમે લગન વધાઈએ
નહીં. નહીં.
તે કે ખૂંટી વળગાડી છે ખૂંટી વળગાડીને આયા છે અમે તમારું ચોદા વિધાન બાબુ ભાલાળાને બોલાય છે તમે જો.
હા.
એટલે બાબુ ભાલાળા કે મારો હારું ગોર મહારાજને કર્યું છે કાઠું, અમે કે હારું વેરિયાની અંદર લગન જોઈને આયા છે તેમ આપણે જવું છે રીતે.
હા. હા.
પણ તો ઓને કીધું કે હાલો હગું કરવા જવું છે હું હતો આપણે જઈએ. એ વખત બાબુ ભાલાળા કે જેવો ચોદો વિધો હોભળે જેવું આ ચોદા વેદા મારા હોબળો મારી વાત.
લે આ બાબુ ભલાળાને ચોદા વિદાને વિચાર કર્યો કે હારું લગન ખૂંટી વળગાડીને આયા છે, અમે તો જવું તો પડશે, કોઈ જ્યાવાળા ચાલશે
પડશે. નહીં.
નહીં. એ વખત આ પેલો બાબુ ભલાળા પેલા ચોદા વિદાને કે ચોદા વિદા મારા અપણ કહુંબા કે ગોળો, તે પહેલી આથેડી કે હાલો મારા બાબુ ભલાળા ને, બીજી આથેડી હાલો ચોદા
ઓ બીજાને.
ચોદા વેદા મારા આપણ કહું બાગો.
હા.
એ વખત કે ચોદા વિદા મારા અફણ કહુંબા ગોળજો, કે ત્રીજી હથેળી આલજો મારા વિદા ઠાકોરને, અને ચોથી હથેળી આલજો કે અમર
ગોળીઓ રે.
આ અફણ કહુંબા પી તૈયાર થયા. એ વખત બાબુ ભલાળા અમર ગોળીને કહે છે એવું ને અમર ગોળી હોફળા જેવું.
હા બરાબર.
હા હા, અમર ગોળી તમે હોબળો ભાલાળા જીવા. ભલાળા અમાર ગોળી કહેતા, અમાર ગોળી તમે હોભળો અમારી વાત,
હા
કે સાંભળો તો તમને કહું એક વાર્તા. કે અમર ગોળી તમે હોભળો અમારી વાત, કે પાતળી આશીર્વાદી તમને કે શોભતા.
તા
એ વખત અમાર ગોળી બાબુ ભલાળાને કહે છે એવું, બાબુ ભલાળા હોભળા જેવું.
ભલે કે છે.
હા બાબુ ભલાળા તમે હોભળો અમારી.
હા ભાઈ વાહ.
અલ્યા તો દાવી મારા પેગડે કરજો.
હા ભાઈ વાહ.